નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ગોરવા પ્રખંડ બજરંગદળ દ્રારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર અને બર્બરતાના વિરુદ્ધમાં ગોરવા પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ગોરવા પંચવટી સર્કલ પાસે ભારે સૂત્રોચ્ચાર સાથે દેખાવો કરવામાં આવ્યો હતો. સાથે જ બાંગ્લાદેશનો ફ્લેગ સળગાવવામાં આવ્યો અને બેનરો સાથે દેખાવ કરી પૂતળા દહન કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો. જય જય શ્રીરામના નારા લગાવવામાં આવ્યા. વિશ્વ હિન્દુ પરિષદ ગોરવા પ્રખંડના મંત્રી રાજદીપસિંહ ગોહિલ, વિષ્ણુભાઈ પ્રજાપતિ, વિપિન ગરી અને મનીષ ખીચી સહિત તમામ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ ઉપસ્થિત રહી દેખાવ કર્યો હતો.
અમે એક સંદેશ માંગવા આપવા માંગીએ છીએ આ પૂતળા દહન કરીને. આ દેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે ત્યારે અત્યારે ટુકડે ટુકડે ગેંગ ક્યાં ગઈ? આજે જેને ડર લાગતો હતો આ દેશમાં અને મીણબત્તીઓ લઈને નીકળતા હતા એ લોકો આજે ક્યાં ગયા? માનવ અધિકાર પંચ ક્યાં ગયું? આજે જ્યારે હિન્દુ પર અત્યાચાર થઈ રહ્યો છે ત્યારે આ બધા સુડો સેક્યુલરો ચૂપ થઈને બેસી રહ્યા છે. તેની સામે અમારો સખત વિરોધ છે. આજે અમે પૂતળા દહન કરીને એક મેસેજ આપવા માંગીએ છીએ કે હિન્દુઓની જો હત્યાઓ બંધ નહીં થાય તો આવનારા દિવસોમાં આતંકવાદીઓને આ રીતે અમે જીવતા સળગાવીશું, એવો બજરંગ દળ એક મેસેજ આપે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.